પંચમહાલ જિલ્લામાં આવેલા સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે મા મહાકાળી મંદિરના ટ્રસ્ટના મંત્રી અશોક પંડ્યા મામાની હાજરીમાં નવરાત્રિના બીજા દિવસે માતાજીની ધજારોહણ વિધિ ખૂબ જ ભવ્ય રીતે યોજાઈ હતી. શ્રી કાલિકા માતાજીના મંદિર ખાતે આજરોજ નાની કુમારિકાઓ દ્વારા પરંપરાગત વિધિ મુજબ ધજારોહણ કરવામાં આવ્યું હતું. તો મંદિર ટ્રસ્ટ દ્વારા કુમારિકાઓનું માતાજીના ચોકમાં પૂજન કરવામાં આવ્યું અને ભક્તોએ આનંદ ઉત્સાહ સાથે ધજાને પ્રણામ કર્યા હતા. તો અવસરે વાતાવરણ એવું બન્યું કે જાણે સાક્ષાત જોગણીઓ માતાજીના ચોકમાં ઉતરી આવી હોય. તો મહાકાળી મંદિર ટ્રસ્ટના મંત્રી અશોક પંડ્યા મામાની હાજરીમાં અને તેમની સૂચના મુજબ આ વિધિ ખૂબ જ શિસ્તબદ્ધ રીતે કરવામાં આવી હતી. તો ભક્તોમાં એક ખાસ શ્રદ્ધા અને ઉમંગનો માહોલ જોવા મળ્યો હતો. કિરણ ગોહિલ સાથે CN24 news, Halol.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.